Powertrac ચારસો ઓગણચાલીસ, એકતાલીસ હોર્સ પાવર થાય. બોનટ અને પંખામાં ટચિંગ કલર કરેલ છે, બાકી બોડી લાઇન ઓરિજિનલ, બોડીનો કલર ઓરિજિનલ છે છે પ્લેટોમાં કલર ઓરિજિનલ છે. ટાયર નેવું પંચાણું ટકા, આગળના પચીસ ત્રીસ ટકા આખા ટાયર છે, મોટા ટાયર રિમોટ, છત્રી છાંયો કમ્પ્લીટ લાગેલ છે. બેટરી વાયરિંગ બધું કમ્પ્લીટ, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર. જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી. ગેસ, ઓઇલ, વરાળ કે કોઈ પણ વસ્તુ એન્જિનમાં જોવા નહીં મળે. એન્જિન ઓઇલ લઈ સારું છે. હાઇડ્રોલિક ઈશારે કામ આપે, એકદમ પરફેક્ટ.
ડબલ પીટીઓ. પીટીઓનો કોઈ દી ઉપયોગ કરવામાં આવેલ નથી. કંપનીનું સીલ મારેલું એમનેમ છે અને પીટીઓ કમ્પ્લીટ ચાલુ છે. પાંચસો ચાલીસ ને એક હજાર આરપીએમ બે પીટીઓ મળશે. એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં ટ્રેક્ટર છે.